Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળ સ્થિત સિવિલ હોસ્પિટલ, જે ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ તરીકે ઓળખાય છે, એ રિંગ રોડ રસ્તા ઉપર આજે હું જોડાઈ ગયો છું અને અહીંયા આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરવાની છે. સૌપ્રથમ આપણે સમાચાર તરફ નજર કરી લઈએ. સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા ઢોરો અને સ્વાઇનના મુદ્દા બાબતે નવા આદેશો જાહેર કરવામાં આવ્યા છે. કયા કયા વિષય બાબતે સુપ્રીમ કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને કયા કયા વિષય બાબતે આદેશો જાહેર કર્યા છે, આ બાબતે આપણે વિસ્તારપૂર્વક વાત કરશું. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવના દર્શક મિત્રો, લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાઓ, ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેર વિસ્તારોના વોર્ડ વાઇઝ તમામ જગ્યાએ ક્યાંય રખડતા ઢોર રખડતા નહીં હોય એવું જોવા નહીં મળે. બધી જગ્યાએ રખડતા ઢોરો ફેલાઈ ગયા છે, સ્વાઇન જોડાઈ ગયા છે ત્યાં બધી જગ્યાઓમાં, કે ત્યાં ગમે ત્યારે કોઈ પણ સમયે કોઈ પણ લોકોને, બુઝુર્ગોને, વૃદ્ધ લોકોને, બાળકોને હાનિ પહોંચાડી શકે એમ છે અને મોતને ભેટ થઈ શકે એમ છે. જ્યારે આપણે વાત કરીએ વેરાવળ શહેરની વાત કરીએ, ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ શહેર, કે ત્યાં આવા પ્રકારની ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જાય છે. નગરપાલિકાની આમાં કોઈ પણ જાતની બેદરકારી સામે નથી આવતી. નગરપાલિકા કોઈ ગેરજિમ્મેદાર પણ નથી. પણ વાત કરીએ કે ગીર સોમનાથ મુખ્ય મથક વેરાવળ શહેરની, કે વેરાવળ શહેરના તમામ વોર્ડ વિસ્તારોમાં જે નગરસેવકો છે, જે કાઉન્સિલરો છે, જે કોર્પોરેટરો છે, જેની બેદરકારી અને એની જ લાપરવાહી સામે આવી રહી છે. કારણ કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ તમામ નગરસેવકોને એમની જિમ્મેદારી સોંપેલી છે. પછી તમામ વોર્ડ નગરસેવકોની જિમ્મેદારી બને છે, ફરજ બને છે કે એ એમની જગ્યાએથી એમની ફરજ નિભાવે કે એમના વોર્ડ વિસ્તારમાં ક્યાંય એવી કોઈ પણ પ્રકારના રખડતા ઢોર તો નથી ફરતા ને, કોઈ રખડતા સ્વાઇન તો નથી ફરતા ને, કે જેના કારણે માનવ જીવન ખતરામાં છે. તો આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરવાની છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે. દર્શક મિત્રો, ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાયા એ બદલ આભાર આપનો. આપણી સાથે સામાજિક કાર્યકર્તા જોડાઈ ગયા છે, એમનું નામ અને પરિચય જાણશું સૌપ્રથમ, ને પછી આપણે રાજસ્થાન સુપ્રીમ કોર્ટ દ્વારા જે નવા પરિપત્રો મુજબ જે આદેશો જાહેર કરવામાં આવ્યા છે એ વિષયના મુદ્દા બાબતે વાત કરશું. તમારું નામ અને પરિચય.
મારું નામ ચાનપા સુરેશભાઈ છે. હું સામાજિક કાર્યકર છે, લોકોના નાના મોટા કામ કરું છું વર્ષોથી.
જી જી, ધન્યવાદ સુરેશભાઈ. આપણે વાતચીત કરીએ કે જોધપુર બેઠક દ્વારા જે નિર્દેશો જાહેર કરવામાં આવ્યા છે, ખાસ કરીને આજ સાત તારીખ, સાત નવેમ્બર બે હજાર પચીસ, સુપ્રીમ કોર્ટ રખડતા કૂતરાઓના મુદ્દા અંગે ત્રણ આદેશો જાહેર કર્યા છે. કોર્ટે રાજ્યોને એમિકસ ક્યુરિન રિપોર્ટ પર કાર્યવાહી કરવા અને સોગંદનામા રજૂ કરવાના નિર્દેશ કર્યા છે. તો ખાસ કરીને આપણે વેરાવળ સોમનાથની વાત કરીએ કે રખડતા ઢોરોનો દિન પ્રતિદિન ત્રાસ વધી જાય છે અને ક્યાંક ને ક્યાંક લોકો નગરપાલિકા ઉપર આક્ષેપો અને આરોપ લગાડે છે. પણ મારો તમને સીધો પ્રશ્ન એ છે કે જો ખરેખર વોર્ડ વાઇઝ નગરસેવકો સક્રિય બને, કામકાજ કરે, તો આમાં કોઈ ખોટા આક્ષેપો લગાડી શકે સરકાર ઉપર?
ન લગાડી શકે. એમાં એવું છે કે વેરાવળની અંદર શ્વાનનો, કૂતરાનો અને ગાયોનો અતિશય આટલો ત્રાસ છે.
જી
દિવાળીને દિવસે રાધાકૃષ્ણ મંદિર આગળ કોળીવાડે હું સાડા દસ વાગે નીકળ્યો હતો, એક બેનને, મહિલાને એક જે આ ગાય છે એને ગંભીર રીતે ઈજા પુગાડી હતી. અમે આદિત્ય બિરલામાં લઈ ગયા તો બેનનો ન્યા કેસ ના સંભાળ્યો અને રાજકોટ રિફેર કર્યા. એક બેન આંગણવાડીની નાની છોકરીને લેવા જતા હતા અને આ ગીતાનગર બે માં ગાયે એ બેનને એટલા માર્યા ને એટલું હેરાન કરતા હતા કે લોકો છોડાવતા હતા તો ગાય જાતી નથી. એ બેનના સાથળના ભાગે ઓગણીસ ટાંકા આવ્યા હતા અને વિમ્સ હોસ્પિટલમાં સારવાર દેવરાવી અને એને પણ જુનાગઢ રિફર કર્યા હતા. અને વાહનવાળા છે, એક ભાઈ છે ગઢવીભાઈ કરીને, એક ને એક દીકરો ટુ વ્હીલર લઈને આવતો હતો અને કૂતરો રિંગ રોડ આપણે ચોપાટી રોડ ઉપર આડું પડ્યું મંદિરની આગળ, એને ગંભીર ઈજા માથામાં થઈ હતી અને બારોબાર લઈ ગયા હતા. આજે કોઈ ગરીબ માણસ હોય, કોઈને એક ના એક દીકરા હોય, આવા ભૂતકાળમાં ઘણા નાના મોટા અકસ્માત રોજે રોજ થાય છે. ઘણા હામાં કેસ આવે, ઘણા આવતા નહીં. તમે સાંગાણી હોસ્પિટલમાં જાઓ તો કૂતરો આડું પડ્યું હોય, માણસનું ફ્રેક્ચર થઈ ગયું, પગ ભાંગી ગયો, ટ્યુશનમાં જતો હોય, સ્કૂલે જતા હોય, આવા અનેક અનેક થાય છે. અને ચોમાસાની અંદર તો આ જે ઢોર છે, જે પાલતુ ઢોર છે, એ લોકોને બાંધી રાખવા જોઈએ. ઘણી વાર એવું થાય કે ગાય હોય એ દૂધ આપે ને દૂધ દેવાનું બંધ કરી દે એટલે રોડ પર છોડી મૂકે છે. એટલે આ ખરેખર ન થવું જોઈએ. આપણે કહીએ કે હિન્દુમાં કીધું કે ભાઈ દેવી દેવતામાં આપણે તેત્રીસ કરોડ દેવી દેવતા ગાયની અંદર વાસ છે, તો આપણા ગાય માતા છે એને આપણે આપણે ખીલે બાંધવી જોઈએ, રોડ પર રખડવા દેવી ન જોઈએ. કારણ કે ચોમાસાના વરસાદના માહોલમાં પણ આ ઢોર છે એ આખું વેરાવળ બાનમાં લઈ લે છે, ક્યાંથી નીકળવું ક્યાંથી નથી નીકળવું, વાહન વાળા હામામાં આવી જાય, અકસ્માત થાય, એમાં ઘર્ષણ થાય, ઝઘડા થાય. ને ભૂતકાળમાં પણ આમાં ઘણી પોલીસ ફરિયાદ થઈ છે ઢોરના હિસાબે, પણ આ કોઈ નિયંત્રણ ગીર સોમનાથ જિલ્લા વેરાવળની અંદર ઢોરનું છે નહીં.
જી, ખૂબ ધન્યવાદ સુરેશભાઈ, આપને મહત્વપૂર્ણ સમય આપ્યો છે અને ખૂબ સારી વાત કરી છે અને સુપ્રીમ કોર્ટને ટેકો પણ આપ્યો છે. એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઈ ગીર સોમનાથ વેરાવળના મુખ્ય મથક વોર્ડ વાઇઝ એક વોર્ડ પણ નથી ખાલી કે ત્યાં સ્વાઇન કૂતરાઓનો સંગ્રહાલય સંગ્રહાલય ના હોય, એક વોર્ડ એવો નથી ખાલી કે ત્યાં રખડતા ઢોરોનો સંગ્રહ ના હોય. બધી જગ્યાએ આ જ હાલાકી, આ જ સમસ્યાનો સામનો કરવો પડે છે અને જેના કારણે લોકોને મોતે ભેટ થવું પડે છે. તો ક્યારે નગરસેવકો જાગૃત થશે, ક્યારે કોર્પોરેટરો, ક્યારે આ કાઉન્સિલરો જાગૃત થશે? કારણ કે દર વખતે દર સમયે લોકો પક્ષ, વિપક્ષ અને રાજકીય લોકો ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો લગાડે છે, સરકાર ઉપર લગાડે છે, નગરપાલિકા ઉપર આક્ષેપો લગાડે છે, પણ ખરેખર તો નગર સેવકોને જાગૃત થવાની જરૂર છે, ખરેખર તો કોર્પોરેટરોને જાગૃત થવાની જરૂર છે કે વોર્ડ વાઇઝ તમારા વોર્ડમાં તમારા લોકોને સુરક્ષિત રાખવા માટે તમે શું કરશો કે ભાઈ રખડતા ઢોરોને કઈ રીતે પકડમાં લાવવા, કઈ રીતે એમને એની જગ્યા એના સ્થળ ઉપર એને પાંજરાપોળ સુધી પહોંચાડવા એ તમારી ફરજ બને છે, નહીં કે કોઈ રાજકીય પક્ષની કે કોઈ સરકારની. કારણ કે સરકાર દ્વારા તો નિર્દેશ આપી દે છે, સરકાર દ્વારા તો તમને કામકાજ સોંપી દે છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા આપને આપના વોર્ડની જિમ્મેદારી આપે છે, પછી તમારી ફરજ બને છે કે તમારે કામ કઈ રીતે કરવાનું છે, કઈ રીતે નથી કરવાનું. તો ખાસ કરીને ધ ગીર સોમનાથ લાઈવમાં આપ જોડાતા રહો, આપણે વિશેષ સમાચારમાં જોડાશું.
એક મિનિટ.
સુરેશભાઈ કશું કહેવા માંગે છે, એમની સાથે આપણે વાતચીત કરશું કે આ વેરાવળ સોમનાથ નો મુખ્ય મથક વેરાવળ શહેરમાં રિંગ રોડનો રસ્તો છે અને સિવિલ હોસ્પિટલની આસપાસ લગભગ રખડતા ઢોરોનો સંગ્રહાલય ખૂબ જ વધારે છે, શું કહેશો?
ગયા શનિવારે સાંજના સાડા સાત વાગે સોમનાથની અંદર એક યાત્રાળુને, યાત્રાળુ બરોડાના હતા, એ ધણખોટું એવા બાનમાં લીધા હતા.
જી જી
સોમનાથ આટલી સિક્યોરિટી છે, આટલી પોલીસ બંદોબસ્ત છે, આટલું બધી તંત્ર આપણે ત્યાં હાજર હતું, છતાં પણ એ મહિલાને એટલા હડફેટે લીધા ને કે એ યાત્રાળુ ત્રાહિમામ પોકારી ગયા. સોમનાથનું નામ વિશ્વ લેવલે ટોપમાં છે, સ્વચ્છ અભિયાનમાં પણ ટોપમાં છે, પણ ત્યાં તો પણ તમે હાલો, તમને ધણખોટ અને ગાયોને એટલો મેવાડવાનો જમાડવો બતાડું ને કે ત્યાંથી પણ આપણે ગાડી ટુ વ્હીલ કે ફોર વ્હીલ કઈ બાજુથી હાંકવીને એ પણ આપણો મગજ કામ નથી કરતો. અને વેરાવળની અંદર હવેલી ચોક કે દેવ દર્શન કરવા માટે હાલના સમયે વૃદ્ધ માણસો જાય છે ગંગાનગર બાજુ, તો ત્યાં હવેલી ચોકમાં પણ એક વૃદ્ધ મહિલાને હમણાં આવતા સોમવારે એવા એક ગાયે હેરાન કર્યા કે બકાલાવાળા બૈરા છોડાવતા હતા, તોય પણ એ માજીના અહીંયા કમરની અંદર મણકો ભાંગી ગયો અને એ એ માજી પણ હાલના તકે ખાટલામાં છે. વેરાવળની અંદર કોઈ ઇલાકો નહીં હોય, બસ સ્ટેન્ડ, રિંગ રોડ, પછી આપણે ડાભોર રોડ, પછી બકલા માર્કેટ બાજુ જતા કોઈ એસી ફૂટનો રોડ જે ખાણીપીણીનો વિસ્તાર છે, કોઈ ઇલાકો એવો બાકી નહીં હોય કે અતિશય ગાયોનો મેવાડવો અને અતિશય ગાયોનો અને ઢોરનો એટલો ત્રાસ છે ને કે આનો કોઈ ઉકેલ જ આવતો નથી કે કઈ કાર્યવાહી થતી નથી.
સુરેશભાઈ, મારો તમને મારો તમને સુરેશભાઈ સવાલ છે કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા એ એમના કાઉન્સિલરોને કામ સોંપી દે છે, પછી જિમ્મેદારી પેલી પ્રાથમિકતા આપણે આપીએ તો કાઉન્સિલરોને કે એમના વોર્ડ વાઇઝમાં એમની જિમ્મેદારી બને છે કે એમના વિસ્તારમાં કોઈ પણ અનિચ્છનીય કોઈ બનાવ ના બને, કોઈ દુર્ઘટના ના બને, તો એવા વોર્ડ વિસ્તારમાં જે ઘટનાઓ બને છે એવા નગરસેવકો માટે શું કહેવા માંગો છો?
કાયદો માત્ર કાગળ ઉપર છે. એ તમારી વાત સો ટકાની સાચી છે. જવાબદારી આપણે પણ નિભાવવી પડે અને વોર્ડ વાઇઝની પણ જવાબદારી છે. પણ દાખલા તરીકે એક વાત કહું કે આ જેના માલિકીના ઢોર છે, મોરડા બાંધેલા છે, જ્યાં સુધી દૂધ દે ત્યાં લગી રાખે અને પછી છોડી મૂકે, તો આ લોકોને પણ તકેદારી રાખી અને ઘણા વાર જિલ્લા કલેક્ટર પણ બદલી ગયા, એને પણ કીધું હતું કે ભાઈ પોતાના ઢોર પકડીને રાખો અને અથવા અમે પાંજરાપુરમાં અથવા અમે નગરપાલિકામાં લઈ જાય અને ત્યાંથી પછી બારોબાર મોકલતા હતા. પણ ત્યાં પણ હવે મનાઈ થઈ ઘાસચારાના હિસાબે, કારણ કે પાણી છે, ઘાસચારો છે, આ જે જાનવર છે, આ મૂંગા પ્રાણી છે, એને દેવો પડે એને હિસાબે. અને જે આ કાઉન્સિલની આપણે વાત કરીએ તો જેમ જે કાઉન્સિલની પણ દાખલા તરીકે જવાબદારી છે અને પબ્લિકની પણ છે, અને જે પાળેલા જે ઢોર છે દૂધ જ્યાં સુધી દે ત્યાં લગી રાખે, બાકી રોડ ઉપર છોડી મૂકે છે. અને આ અનેક બનાવો વેરાવળમાં નોંધાણા છે. મારી પાસે એવિડન્સ છે, લોકોને ગંભીર ઈજા પુગાડેલ છે. મારા શાળાની ગાડી પલટી મરવી હતી કૂતરાવે અને ત્રણ વાર ઓપરેશન કર્યું હતું સાંગાણીમાં, હજી ફાઇલ પણ અમારી પાસે છે. આવા ઘણા બનાવ બન્યા છે. ગરીબ માણસ હોય, પાસે પૈસા નો, તો ઇમરજન્સી માણસને બચાવવા માટે તેને ગમે એ કરવું પડે.
સુરેશભાઈ, આપણે રાજસ્થાન જોધપુરની વાત કરીએ કે ત્યાં સુપ્રીમ કોર્ટ દ્વારા પરિપત્ર જાહેર થઈ ગયો છે અને ત્યાંની અમલવારી પણ અત્યારે થઈ ગઈ છે. ત્યાં એ રાજ્યની અંદર હવે કોઈ પણ પ્રકારના પ્રાણી, પશુ, રખડતા ઢોરો જોવા નહીં મળે, સ્વાઇન જોવા નહીં મળે. એ બાબતે આપ શું કહેવા માંગો છો કે અહીંયા પણ અમલવારી થવી જોઈએ ગુજરાતમાં, અને ખાસ કરીને આપણા વેરાવળ સોમનાથની વાત કરીએ કે જેના કારણે ઘણા લોકોએ મોત ને ભોગ થઈ ગઈ મોતને ભોગ થઈ ગયા છે, અને આ બાબતે આપણા તરફથી સંક્ષેપમાં શું કહેશો આપ?
મોતને ભેટા છે સો ટકાની ના, જે ત્યાં અત્યારે જે કાયદો કોર્ટ સુપ્રીમ કોર્ટનો જે લાગુ પડ્યો છે ને ત્યાં જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી આપણા ગુજરાતની અંદર અને ખાસ કરીને બે જિલ્લા, આ ગાયોનું ને જો ત્રાસ આપણે ગણીએ તો ત્રણ જિલ્લા છે, એક પોરબંદર જિલ્લો, એક દ્વારકા જિલ્લો અને ગોર ગીર સોમનાથ જિલ્લો. બાકી આપણે આગળ જતા તો છે તો રાજકોટ વટી જાય તો ત્યાં ગાય છે, શ્વાન છે, આપણે અમુક જગ્યાએ ક્યાંય પણ આપણે મળતા નથી. પણ અહીં તો જ્યાં પણ આપણે મેન ટ્રાફિક ઇલાકો હોય, જ્યાં પણ આપણે માર્કેટે જવાનું હોય, જ્યાં કે આપણે બસ સ્ટેન્ડ ઇલાકો હોય, તો ત્યાં ગાયોનો અને કૂતરાનો એટલો ત્રાસ હોય. હમણાં ગંગાનગરમાં એક કૂતરો અહીંયા બસ સ્ટેન્ડ આગળ આડું પડ્યું હતો, ગાડી સ્લીપ થઈ અને ભાઈ જોટામાં આવી ગયો અને એનો છોકરો ઓફ થઈ ગયો હતો હમણાં છ મહિના પહેલા. અને આવા તો ઘણા મોતને ભેટા છે. પણ જો જો સુપ્રીમ કોર્ટનો આદેશ છે એ આદેશ ખરેખર અહીં થવો જોઈએ અને આ બધી ગાય છે, કૂતરા છે, એને ડબ્બે પૂરી અને કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
ખૂબ ધન્યવાદ. સુરેશભાઈ ચાંદપા દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે સુપ્રીમ કોર્ટને અને ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ ચાલવા માટે પણ પોતે સંમત થઈ ગયા છે અને એમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ગીર સોમનાથ જિલ્લા મુખ્ય મથક વેરાવળ શહેરની વાત કરી કે તમામ વોર્ડ વિસ્તારના તમામ વોર્ડના કાઉન્સિલરોએ જાગૃત થવાની જરૂર છે અને હરેક જાગૃત સમાજના નાગરિકોએ પણ સાવચેતી રાખવી જોઈએ અને આવા પ્રકારના કોઈ રખડતા ઢોર, સ્વાઇન જો રખડતા મળતા હોય તો તાત્કાલિક તમે સંપર્ક કરી શકો છો વોર્ડના કાઉન્સિલરનો, જેથી કરી વોર્ડના કાઉન્સિલર દ્વારા તાત્કાલિક જે જોગવાઈ થતી હોય તાત્કાલિક એમને એમને જગ્યા અને સ્થળ ઉપર પાંજરાપુર સુધી પહોંચાડીએ, જેથી કરી લોકોનો બચાવ થઈ શકે, લોકોનું જીવન આવનારા સમયમાં સુરક્ષિત રહી શકે. આ બાબતે આપણી રજૂઆત હતી. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાતા રહો. આપણે સ્વાઇનના મુદ્દા બાબતે પણ ચર્ચા કરવાની છે, તો બીજા અન્ય વોર્ડમાં પણ લોકોની સાથે ચર્ચા કરશું આ વિષયના મુદ્દા ઉપર.